પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા બે આરોપીઓને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી તેમજ લીલાભાઈ દેસાઈનાઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન હકીકત આધારે મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં the Gujarat prohibition act કલમ મુજબના ગુના કામેના આરોપીઓ હરિહરજી ગઢવી, ઉંમર વર્ષ બેતાલીસ, રહે મૂળ ગામ કોટાયા, તાલુકો માંડવી, કચ્છ, હાલે રહે ધવલનગર બે, માંડવી તેમજ ગોવિંદવાલા ગઢવી, ઉંમર વર્ષ પચીસ, રહે ઉનડોઠ, તાલુકો માંડવીવાળાઓ માંડવી સિટી વિસ્તારમાં હાજર હોવાની હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમો મળી આવેલ, જેથી મજકૂર ઇસમોને આ ગુન્હા અંગેની સમજ આપી અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.